ઓમ નમો નારાયણ.
જટાયુ શંકર है, રોડ है, सीढ़ी है.
ગિરનારની જૂની સીડી છે આ. તો જો ભાઈ જંગલ જંગલ, જોરદાર પાણી છે હો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈના હર હર મહાદેવ. મિત્રો, અમારું સવાર થાય છે આ જુનાગઢ ભવનાથમાંથી થાય છે. હાજી મિત્રો, બધા ક્યારે તો થઈ ગયા છે. જો બધા બેહા છે અત્યારે. તો અત્યારે આપણે ચડવાનો છે ગિરનારનો ડુંગરો. તો અત્યારે ભાઈ અમે નીકળીએ છીએ ગિરનારનો ડુંગરો ચડવા માટે. ને ભાઈ ચાર્જિંગ કરવાનું તો ભાઈ બહુ કઠિન હતું, કેમ કે આમાં છે ને ભાઈ એક જ બોર્ડ છે, એક બોર્ડ છે એટલે એક જ ચાર્જિંગ થાય છે. અને બીજા અમારે ચાર્જિંગ કરવા હોય ને તો બહાર જવા પડે. અમારા બેગ અહીં મૂકી દઈએ છે, કેમ કે બેગ ના નથી લઈ જવા. ને બે વાગે રૂમ ખાલી કરવાનું છે, તો અમે બે વાગે તો આરામથી નીચે ઉતરી જશું. તો બેગ અહીં રહેવા દઈએ ને આપણે ડાયરેક્ટ ગિરનાર ચડવા માટે જઈએ. અત્યારે વેટ કરો અત્યારે. ચાલો મિત્રો, તાળું તો દેવાઈ ગયું છે. પૂરમાં ઓ નજારા તમે એકવાર જોઈ લો મિત્રો. બાકી ચાલો, પહેલાં તો આપણે ચા પીવી પડશે. તો રજવાડી ચા પીએ આપણે. તો આવી ગઈ છે. ચાલો ભાઈ ચા પી લઈએ. ને ભાઈ તડકો એટલો પડે ને ભાઈ એક નંબર પડે છે અત્યારે. તો ભાઈ સવારના પોરમાં મજા આવશે તડકો પડી જાય, કેમ કે ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને એની કારણે. હવે જૂના પગથિયા છે ને નાથી ચડવાનો, તો અત્યારે નાથી ચડવા માટે જાય છે. જો જવા દઈએ ને તો આપણે નાથી ગિરનાર ચડવાનો છે. જૂના પગથિયા છે, કોઈ જે હું ચડ્યો તો નથી જૂના પગથિયાથી, આજે ફર્સ્ટ વાર ચડશું. પછી ભાઈ જૂની સીડી ચડવા માટે જવાનું છે. તો ચાલો ભાઈ ચડવા માટે જઈએ. અહીંથી ચેકિંગ બંધ થાય છે. તો કોઈ પણ ભાઈ આ જૂની સીડીથી આવો ને તો પ્લાસ્ટિક તો કંઈ જરાય લઈને આવતા નહીં, કેમ કે ભાઈ પ્લાસ્ટિક છે ને ભાઈ બધી કોઈ પ્લાસ્ટિક થાય ને એની હિસાબે. તો અમે લઈ લીધી છે, બીજી ઠેલી લઈ લીધી છે અત્યારે. તો ચાલો હવે અમે અહીંથી જૂની સીડીથી ચાલુ કરીએ. લાઈફમાં પહેલી વાર છે ને ભાઈ જૂની સીડી ચડીએ છે, ગિરનારની જૂની સીડી છે આ. તો જો ભાઈ જંગલ જંગલ આ રીતનું છે અને સીડીયું પણ ચાલુ થઈ ગયું છે. ભાઈ પ્રકૃતિ આરે આ મેલ ખાઈને ચડવું એટલે ભાઈ આનંદ બહુ આવે છે. જો મિત્રો આ રીતની રીલ અપલોડ થઈ ગઈ, કેમ કે ભાઈ અહીંયા નેટવર્ક પણ ઓછું ઓછું આવતું હતું, કેમ કે જંગલ જેવું છે ને એની હિસાબે જીવ આધાર આવી ગયો છે. કેમ કે હવા દીનો બ્લોગ ઉતાર્યો હું કેમ રીલ તો નહીં જ જાય તો વહી ગઈ. બાકી જો ભાઈ વાંદરા, ઓહો પકડી રાખવો પડશે ટાટથી, કેમ કે ભાઈ ચોટીને પણ હોય છે નક્કી નહીં. અને બસ ઓલા ભાઈની ના તો જો ઉપર ઘણા બધી છે હો ભાઈ બંધ. બાકી ચાલો હવે થોડાક આપણે આગળ જઈએ. અહીંયા પણ નાનું એવું છે.
જટાશંકર છે, ચાલો જોવા માટે જઈએ, દર્શન પણ કરતા આવીએ. આ રીતનો રસ્તો છે, એ રીતનું ટ્રેકિંગ આવી ગયું છે ને, એવું લાગે કે અમે પરિક્રમા કરીએ છીએ. જો મિત્રો, આ રીતનું જ હોય. બાકી ચાલે, કેટલું ઉપર ચડવાનું છે ખબર નહીં. મંદિર દેખાવા માંડ્યું છે, મંદિર સામે છે, મંદિર દેખાવા માંડ્યું છે. પૂગી જ ગયા છે, પાછું જ લગભગ આ રસ્તેથી જ રિટર્ન આવવું પડશે. જોઈએ હવે, બાકી તો ચાલો પહેલાં તો આપણે દર્શન કરશું. દર્શન તો થઈ ગયા છે, તો ચાલો ભાઈ બૂટ પહેરી લઈએ આપણે. તમે પણ દર્શન કરી લીધા છે. હવે વાંદરો નો આવશે ને તો આપણો મોબાઈલ પણ લઈ જશે. પહેલાં જોઈ લેજો, શારી કર નથી. ચાલો ભાઈ બૂટ પહેરી લઈએ આપણે. હવે હાથ નીકળી ગયું છે, બંધ ઉપર છે, મંદિરની ઉપર છે, અહીંયા નથી. અત્યારે ભાઈ જટાશંકર મહાદેવના દર્શન થઈ ગયા છે, તો હવે અમે જાય છે પાછા રિટર્ન. તો હવે અમે જઈશું પાછા સીડી ચડવા માટે. જૂની સીડી છે ને, અગિયારસો પગથિયા ચડી ગયા છે ને અત્યારે હા તમારે થોડી થોડી હાલત ખરાબ થવા માંડી છે, થાકી ગયા છે. જો આ રીતનું એકદમ સીધું આવે છે ને ભાઈ, આપણે નવી સીડીઓ ચડે ને એ રીતનું નથી. જો આ જંગલ જેવું છે ને, આ રીતના પથ્થર છે, વાંદરા. જો મિત્રો, મોબાઈલ નહીં જોતા, ઊભો આગળ પણ છે, તમને દેખાડો. હા ધમન થાય. આ તો એકદમ ઊંચી આવી છે, ઉપર પણ જો લટકાય. મોબાઈલ ધ્યાન રાખવું પડે, પકડી રાખે બે હાથેથી. નહીં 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 નહીં, બધા દોડા પાડીને છે એમ ઘરમાં બે હાથેથી પકડવા પડે મોબાઈલ. મારે
મહાદેવ ગીરનાર ઉપર બહુ ટ્રાફિક ટ્રાફિક એ કોઈ આવતા નહીં.
કેટલી ટ્રાફિક છે ઉપર?
અંબાજી થી લઈને ઠેઠ દત્તાત્રેય સુધી બહુ ટ્રાફિક છે, બે કલાક તો મિનિમમ વહી જાય છે લાઈનમાં, ધ્યાન રાખજો.
ઓહો, આ ત્યાંથી કેટલું આખું છે?
દત્તાત્રેય તો હજી બહુ આઘું છે, પાંચેક પાંચ છ હજાર પગથિયા છે.
બહુ આખું છે ને. તમે ક્યાં ના સડે? તમે ક્યાં ના સવારના?
આ દત્તાત્રેય તો દસક હજાર છે.
અત્યારે સવારના સડે થાય કે કેટલા વાગે?
અમે સવારના ચડ્યા હતા, અમે ચડ્યા રાતે એક વાગે, રાતે એક વાગે.
રાતે એક વાગે. રાતે એક વાગે ચડાય ને અત્યારે ઉતરે છે, તો અમારે લગભગ આખો દી થઈ જાય મને લાગે છે. બાકી ચાલો ચડીએ.
की सिद्ध भूमि है और
ઓમ નમો નારાયણ,
ઓમ નમો નારાયણ,
गिरनार की सिद्ध भूमि में जटायु शंकर है, रोड है, सीढ़ी है पुरानी वाली, हवेली वाला रास्ता है।
ઓમ નમો નારાયણ.
ये गिरनार पूरा सिद्ध भूमि है। जय गिरनार।
જય ગીરનાર. જંગલમાં જંગલમાં થઈ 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 અત્યારે હવે આવ્યું છે ઉપર ચડવાનું કાંઈ જાય સર. ચાલો હવે ચડીએ આપણે. નજારો
હવે ભાઈ
અલગ જ નજારો ચડી. હા, આ સીડી ચડી એ ઉતારો છે. થોડાક આગળ એ છે ભાઈ, પાણી આવે છે પથ્થરમાં, પાણી રૂજે છે, અંદરથી આવે છે. આરતી ચાલુ છે, અહીંયા સંભળાય છે. આરતી ચાલુ થઈ ગઈ છે. અહીં સેઠ સંભળાય છે એટલે બહુ આઘું નહીં હશે. સંભળાય ને કાંઈ અવાજ આવે છે બીજા કહેવાય ને? હે ભાઈ, હાવ શાંત વાતાવરણ છે. નજારો તો જો, ઠંડી લાગે છે.
હા, એટલે તો કહું, ઈપા નથી ને અહીંયા છે.
હે
એ આમ જાણે
આવે
આવે
ટીપુ ટીપુ આવે.
ટીપા ટીપા બધું આડી
ટીપા ટીપામાં સરોવર ભરાઈ જાય છે.
બાટલા ભરા હતી કરી.
ટીપે ટીપે હું ભરી લઈ, આગળ હશે પાણી. અમે કે આગળ પાણી હશે, આગળ પાણી હશે, બધું લઈને વહી આવ્યા છે. પાણીનો બાટલો ભરીને ન આવે. જો પાણીનો બાટલો ખાલી છે. આગળ જઈએ અને સામે દેખાય ને દત્તાત્રેય ભગવાનનું મંદિર છે એ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ક્યાં લડકાના છો ને?
હા,
ઉપર ટ્રાફિક કેવી છે?
ટ્રાફિક બહુ.
બહુ ટ્રાફિક છે.
અમે દત્તાત્રેય ભગવાન ના જવા છે તો નહીં ને ભાઈ?
ના ના, આજ ના, આજ દર્શન નો થાય એટલી ટ્રાફિક છે.
એટલી બધી ટ્રાફિક છે ને તો લગભગ છે ને ના પૂછ્યું ને તો અંધારું થઈ જશે. લગભગ નવ દસ વાગી જશે. બાકી જોઈએ ના જઈને ખબર પડે ટ્રાફિક કેવી છે. પાણી મળી ગયું છે. ઓ અહીંયા ઠંડુ વાતાવરણ, એટલું ઠંડુ અત્યારે જોઈને હાલવું પડે. અમે લિપ્સાએ ડાયરેક્ટ નીચે જશું. ઠંડુ એટલે જોરદાર છે,
પાણી મસ્ત છે.
જોરદાર પાણી છે,
બાટલો ભરી લે, લાવે બાટલો ભરી જાય.
જોરદાર પાણી છે.
નાથી ભરવું કે નાખી છે પરેશ?
ઓહો, એક નંબર છે. ઠંડુ કેવું છે?
આવો હવન નામે લગભગ છ સાત વાગે નાયા હતા પરિક્રમા ઠંડા પાણી.
અમીન આયા હતા ને? હે આમ આમ અડી અડીને હતા પેલા. હનુમાન ધારા છે, અહીંથી જવાય છે હનુમાન ધારા. તો પેલા તો ભાઈ નાસ્તો કરી લઈએ
એ તો એક ફોટો પાડે તો.
અને ભાઈ ફોટો પાડી લઈએ, પછી નાસ્તો કરી લઈએ.
તો અત્યારે આપણે હનુમાન ધારા જોવા માટે જાય છે. તો અત્યારે જો આ રીતનો રસ્તો છે, તો આ રીતનો રસ્તામાંથી જવું પડશે. નાની એવી કેડી છે ને નીચે જો ખાઈ જેવું છે. આગળ જવાનું હશે કે નહીં? તો કઈ રીતનું આવી ગયું છે? હાવ નાની એવી કેડી આવી ગઈ છે. હાવ તો હાવ આ દીપડો જોવા મળ્યો હોય તો આમાં નક્કી ને, આમાં ગમે જોવા મળે. હાચી વાત કે ને? પણ એટલો ઊંચો ન આવે કે આમાં આવે કે હો? દીપડાનું નક્કી નહીં. હાવ દીપડા. આ રીતની કેડી છે. જો આ રીતનું નીચે ઉતરવાનું છે. ફાઇનલી ધરા આવી ગઈ છે અને આમાં છે ને શહેરાય છે. આરામ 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 આરામ, આસ્તે આસ્તે. આમાં ડાયરેક્ટ લાગે ને એટલે માથા જ ફાડીએ.
લઈ લઈ જાવ
કોનો ફોન કોનો છે? એને ઘરે ખમ ઘરે ખમી જાય, પેલા ઉતરી જતું નીચે.
ઘડીક ફોન કાકો મૂકવાના કાંઈ પડી તો પછી અમારા અહીં રહી જવું કઠિન પડી જાય. નકર અહીંયા
કેમ કે આ પાંડો છે ને લાગીએ ને
ખબર તીર બની જાય લોહી.
આવી ગયા છે હનુમાન ધારા. હા હા, ના ઉપર છે ને. હા, તો અત્યારે આપણે ભાઈ પહોંચી ગયા છે હનુમાન ધારા. તો તમે દર્શન કરી લીધા હશે, દર્શન કરી લો. મહાદેવ નો ઉપર કુંડ છે, જોવા માટે જઈએ તો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો આ છે ભાઈ હનુમાન ધારા છે. જો મિત્રો સામેથી હનુમાન ધારા પાણી આવે છે. ના કુંડ છે. જો મિત્રો દર્શન કરીને નીકળી ગયા છે. બાકી ચાલો હવે ઉપર જઈએ હવે. તો અત્યારે ભાઈ ગુફામાં ગયા હતા. ગુફા જો મિત્રો અંદર જોરદાર છે. દર્શન તો થઈ ગયા છે, તમે પણ દર્શન કરી લીધા હશે. બાકી ત્યાં બોર્ડ મારેલું છે, વાંચી લો ફટાફટ. મોટો તો છે ખાન ખજૂર.
ખન ખજૂરા.
આગળ થોડાક આવી ગયા ના અહીંયા ભાઈ નીચે સરવાનું ન મળ્યું, અહીંયા સરે છે હું બધી એ પણ કા જો તો મિત્રો ગીરનાર હવે કાંઈ સેટો નથી. હવે આવાજ માંડ્યું છે અંબાજી મંદિર માતાજીનું. ને અહીંયા જો ભેહું સરે છે લિફ્ટ પર ને નીચે જો મંદિર આવી ગયા છે. હવે અહીંથી હવે ખાલી પાંચસો પગથિયા રહ્યા છે. અરે મિત્રો આપણે મેન સીડી પર આવી ગયા છે. જૂની સીડી તો ક્યારની વહી ગઈ છે, સામેથી એક થઈ ગઈ છે. હવે ટ્રાફિક જો, ટ્રાફિક બહુ ટ્રાફિક થવા માંડી છે, કેમ કે અબ તો એક સીડીથી જવું પડીએ. અલી નવી સીડી છે ને એ અહીંથી છે ને જૂની સીડી છે ને સામેથી છે. તો હવે બે એક જ થઈ ગઈ છે. સામે છે. હાલત હાવ ડાઉન હોય ગઈ, હાલત બહુ ખરાબ થઈ ગઈ. કેમ છે ભરી?
હા ભાઈ, બહુ થાકી ગયો ભાઈ.
થાકી ગયા તો પણ હિંમત રાખીને ચડી જાય. હે જો સામે લિફ્ટ રોકાઈ ગઈ છે. અંબાજી માતાનું મંદિર છે. પહેલા તો આમ જઈએ. હાવ થાકી ગયા છે, ગરમી ગરમી થઈ ગયા. કેમેરાની પરમિશન નથી, બાકી તો ફોટો જોઈ લેજો. બાકી ભાઈ ટ્રાફિક અહીંયા સુધી છે, જોઈએ કાં સુધી છે. બાકી ચાલો એ સાઈડ જાય તો ખરી ખબર પડે કાં સુધી ટ્રાફિક છે. દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે કેટલી ટ્રાફિક છે ને જોઈએ. અત્યારથી તો અમને ટ્રાફિક બહુ જ દેખાતી હશે, હવે ના જોઈને ખબર પડે ટ્રાફિક કેવી છે. બાકી તો ચાલો ભાઈ અહીંથી અમે ચાલુ કરી દીધો દત્તાત્રેય ભગવાનનો ટ્રેક. અત્યારે પાછા બીજા પાંચ હજાર પગથિયા ચડીએ છે. આ તો પાંચ હજાર ચડી ગયા, પાછા બીજા પાંચ હજાર ચડીએ છે. હવે તો અત્યારે તો ઉતરવાનું આવ્યું છે. જોઈએ કેટલી ટ્રાફિક છે. ટ્રાફિક બહુ છે હો. જો સામે સુધી છે, દેખાય ને ટ્રાફિક કરવા માટે આવ્યા છે.
હા, મેં તો બહુ થાકી ગયો.
તો ચાલો ભાઈ થોડોક નાસ્તો કરી લઈએ, પેટમાં પણ ભૂખ લાગી છે. ને ભાઈ લાઈન એટલે બહુ મોટી લાઈન છે. હવે કેન્સલ કરવાનું છે કેમ કે અહીંયા સુધી લાઈન છે. હજુ તો પાંચ હજાર પગથિયા બાકી છે. તો હવે જોઈએ, બાકી તો બાકી તો જોઈએ હવે. બાકી તો ચાલો, નકર તો હવે અહીંથી આપણે નાસ્તો કરી ને પાછા રિટર્ન વયા જશું. ભૂંગળા ને બટેટા લીધા છે, ચેક કરીએ કેવા છે, પછી આપણે પાછી બીજી મંગાવશું. આવ્યું જ નહીં કઈ વસ્તુ, ચેક કરી લઈએ. થોડાક સારા છે, તીખા તો જો. નાસ્તો કરીને નીકળી ગયા છે. બાકી પાણીની બોટલ નીચેથી લેશું, કેમ કે બહુ ભાવ વધારે છે ને એની હિસાબે. જોઈએ હવે. ચલો ભાઈ હવે તો નીચે ઉતરીએ છીએ અમે, કેમ કે દર્શન કરવા માટે નથી જવાના અમે, કેમ કે બહુ ટ્રાફિક છે ને સાંજ પડી જશે ને અમારા રૂમમાં બધો સામાન પડ્યો છે, બેગ ને બધું રૂમમાં જ છે, તો રૂમમાં છે ને એની હિસાબે. તો ચાલો હવે આપણે નીચે ઉતરીએ. અત્યારે આપણે પ્રસાદી લઈ લીધી છે, તો ચાલો ભાઈ પ્રસાદી આપણે સીડીઓથી ઉતરીએ છીએ. જૂની સીડી હતી ને ત્યાંથી શેડા, હવે નવી સીડીઓથી ઉતરીએ છીએ ને એટલી સ્પીડમાં ઉતરીએ ને જો ઉતરતો દેખાડે જો એકસો આઠની સ્પીડમાં કલાક થાય ને ત્યાં નીચે.
आदर्श म्हणून म्हणावा माणसाचा.
એટલી સ્પીડ આવે છે ને, એટલી સ્પીડ આવે છે ને ચડવામાં એટલી ક્યારે સ્પીડ નથી. ઉતરવાની એવી મજા આવે છે ને, એક જરાય ઠાકરો નથી લાગતો. ને જો લગભગ અડધી કલાકમાં તમે નીચે હશે. ઓકે ચાલો, આજે તો નવા પગથિયે જાય છે. આ નવા પગથિયે છે ને, કેમ કે અહીંયા થોડીક ટ્રાફિક હોય છે. જૂના પગથિયે જરાય ન હોય, કેમ કે કોઈને ખબર ન હોય ને એની હિસાબે. ચાલો ઉતરીએ અત્યારે. દેવી માના શરણ પાદુકા છે, ગુફા જેવું છે. અત્યારે અહીંથી દર્શન કરી લો. જો અહીંયા લાગે. ઓકે ચાલો ઉતરીએ આપણે. જો જેટલા પગથિયા રહે છે, પાછા બંદર જોવા મળે છે. વાંદરા દેખાડી અહીંથી દેખાતા ભાઈ, મોબાઈલ જોટી જાય. જો જો બાંધે છે. ચાલો ભાઈ ઉઠી જાય. કોઈ કાકડા મારે છે. ભાગો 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 ભાગો. ફાઇનલી ગીરનાર ચડીને ઉતરી ગયા છે. ગેટ આવી ગયો છે. અહીંથી ભાઈ ગીરનાર પતી ગયો. ભાઈ થાકી ગયા છે ભાઈ. ઉતરવા વાંધો એટલો બધી નથી આવ્યો. ચડવા ટાણે બહુ મુશ્કેલી થઈ હતી, પણ એટલી બધી ખાસ નથી થઈ, કેમ કે અમે જૂની પગથિયે ગયા છે ને એની હિસાબે. તો ચાલો ભાઈ પાર કરી લઈએ. આપણે પહોંચી ગયા છે ભવનાથમાં, પહોંચી ગયા છે ભાઈ. હવે થોડાક આમ આગળ ચાલીએ ને રૂમે જવું પડશે, કેમ કે અત્યારે બે વાગી ગયા છે એટલે રૂમ ખાલી કરવો પડશે. તો રૂમે જઈએ આપણે અત્યારે. પહેલાં તો અમે પૂગી ગયા છે. હવે ભાઈ મોટો વિડીયો થઈ ગયો છે, હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.